આજરોજ વહેલી સવારેથી જ ભક્તોએ સંકટ મોચનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કડોદરા ખાતે આવેલ અકળામુખી હનુમાનજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આજરોજ હનુમાન જયંતિની દેશભરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, ત્યારે surat જિલ્લામાં વિવિધ હનુમાન મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. હનુમાનજીનો આજે જન્મોત્સવ છે, તેથી આજરોજ હનુમાનજીની ભક્તિ ભાવનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર એવું હનુમાનજીનું મંદિર આવેલું છે કે જ્યાં અગિયાર મુખવાળા હનુમાનજી સાક્ષાત સ્વયંભૂ વિરાજે છે. ત્યારે પંદર દિવસથી હનુમાન જન્મોત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી અને દર્શન આવનાર તમામ ભાવિ ભક્તોની અગવડ ના પડે અને વ્યવસ્થાના ભાગરૂપે સ્વયંસેવકો અને પોલીસ ખડે પગે તૈનાત રહી હતી. તો બીજું તરફ વહેલી સવારેથી જ કડોદરા પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા કરવામાં આવેલા વ્યવસ્થા વચ્ચે દાદાના દર્શન કરવા માટે સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને દૂર દૂરથી ભાવિ ભક્તોએ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો સાથોસાથ હનુમાનજીની મંદિર ખાતે યજ્ઞનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુગલોએ ભાગ લીધો હતો. કડોદરા ખાતે રહેતા એક માછીમાર કે જેની ગાય દરરોજ એક જગ્યાએ આપમેળે દૂધ આપી જતી રહેતી, ત્યારે આ દ્રશ્ય જોઈને માછીમારે તપાસ કરતા સ્વયંભૂ હનુમાનજી પ્રગટ થયા. ત્યારબાદ અગિયાર મુખ થયા, ત્યારથી જ અકળામુખી અગિયાર મુખવાળા હનુમાનજી કહેવાયા. આવો સાંભળીએ અકળામુખી હનુમાનજીનો ઇતિહાસ.
जी, आज के कार्यक्रम के साथ।
રામચંદ્ર ભગવાન કી જય, અકળામુખી હનુમાનજી મહારાજ કી જય. આજે હનુમાન જન્મ મહોત્સવ અકળામુખી હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર ખૂબ જ સરસ પ્રતિવર્ષ આ યજ્ઞ થાય છે, જેની અંદર હનુમાનજી મહારાજની ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા આ મંત્રની દસ હજારથી પણ વધારે આહુતિઓ પ્રદાન કરી આ યજ્ઞ કરવામાં આવે છે. આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે. આજના દિવસે જે કોઈ પણ કાર્ય થાય છે એ કાર્યનું અનેક ગુણું પુણ્ય મળે છે. ને સ્પેસિફિકલી આજનો હનુમાન જયંતિનો પર્વ આજે પાછો મંગળવાર છે, એમ કહેવાય મંગળવારે હનુમાનજી મહારાજનો દિવસ છે. તો આજના દિવસે જે કોઈ પણ કાર્ય થાય એ કાર્યની અંદર હનુમાનજી મહારાજ સ્વયં પોતે સહાય કરે છે એમ કહેવાય. ભગવાન હનુમાનજી મહારાજ એ સ્મર્તૃગામી દેવ છે. જ્યારે તમે હનુમાનજી મહારાજને સ્મરણ કરો તો કરો છો, હૃદયથી યાદ કરો છો, તો પરમાત્મા પવન સ્વરૂપે આવીને પણ તમારું કાર્ય કરી જાય છે. કારણ કે આપણે એમને કહે છે પવન પુત્ર હનુમાન. હનુમાનજી મહારાજ એ કળિયુગની અંદર હાજર હાજર છે અને અનેક ભક્તોના કાર્ય કરે છે.
એમાં કોઈ સંદેહ નથી. અમારા અકળામુખી હનુમાનજી મહારાજ અનેક ભક્તોના કાર્ય સિદ્ધ કર્યા છે. અકળામુખી અગિયાર મુખના હનુમાનજી ભગવાન છે. તો અકળામુખી હનુમાનજી મહારાજ એ સ્વયં સિદ્ધ છે, સ્વયંભૂ છે. એમ કહેવાય છે કે અહીંયા અનેક ભક્તો આવી એમના મનોરથ પૂર્ણ કરે છે. હનુમાનજી મહારાજમાં હનુમાનજી મહારાજના ચરણમાં વંદન કરી પ્રાર્થના કરીએ કે હે હનુમાનજી મહારાજ, અમારા યજ્ઞનો સ્વીકાર કરજો ને આવનાર પ્રાર્થના કરનાર સર્વે ભક્તોના મનોરથને પૂર્ણ કરજો. હનુમાનજી મહારાજ કી જય, કષ્ટભંજન દેવ કી જય.
जी अंकुर भाई, आज के कार्यक्रम के साथ।
આજરોજ કડોદરા અકળામુખી હનુમાનજી મંદિર ટ્રસ્ટ એ ભાવિ ભક્તો, દાતા અને ગામજનોના સહયોગથી એક હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે લગભગ સવારે સાત વાગ્યાથી પાંત્રીસ યુગલો એ યાગમાં બેઠા છે અને સાંજે સાડા ચાર કલાકે એની પૂર્ણાહુતિ થવાની છે. અને ત્યારબાદ હજારો ભાવિક ભક્તો જે દર્શનાર્થે આવે છે તેમને એક મહાપ્રસાદીનું ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે.
હનુમાન જન્મોત્સવના પાવન પ્રસંગે હનુમાન ચાલીસા તેમજ હનુમાન યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિ ભક્તોએ યાગનો લાભ લીધો હતો. બીજી તરફ દસ હજારથી વધુ ભાવિ ભક્તોએ ગુંદી ગાંઠિયાનો મહાપ્રસાદ લઈ દાદા સમક્ષ શીશ ઝુકાવી સંકટ હરવા માટે પ્રાર્થના કરી દાદાના શણગારનો લહાવ લઈને ધન્યતા અનુભવી હતી. Krishna Soni, Hind T V news, Kadodara.